નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી ભરતી જાહેરાત સાથે. મિત્રો, તમે જોઈ શકો છો દેવ વિદ્યા મંદિર જે થરાદ પિલુડા ખાતે આવેલી છે, તેમાં અ, જે નીચે મુજબના સ્ટાફ માટેની જે ભરતી જાહેરાત આવી છે. અ, જોઈએ વિગતવાર. Dev Education and Welfare Trust દ્વારા સંચાલિત ગુજરાતી માધ્યમની દેવ વિદ્યા મંદિર થરાદ અને પિલુડા માટે નવીન સત્રથી નીચે મુજબના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફની જરૂર છે. તે માટેની આ અ, જાહેરાત આવી છે, ભરતી જાહેરાત. તો યોગ્ય લાયકાત ધરાવતા અને ઈચ્છુક ઉમેદવારે તારીખ પચીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધીમાં શાળાની જે વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી નીચે દર્શાવેલ તારીખ અને સ્થળે તમામ ડોક્યુમેન્ટ સાથે સ્વખર્ચે રૂબરૂ હાજર રહેવાનું રહેશે. મિત્રો, જે ભરતી જાહેરાત આવી છે તેને માટે અંતિમ તારીખ જે છે મિત્રો, પચીસ ચાર બે હજાર ચોવીસ છે. વિગતવાર જોઈએ આપણે કઈ કયા વિષયની તેમજ કયા કયા વિભાગમાં ભરતી જાહેરાત છે. તો મિત્રો, બાલક વાટિકાથી કેજી સુધીમાં જનરલ અ, તમામ વિષયો માટે ફિમેલ કેન્ડિડેટ માટે અહીંયા જે પ્રી પીટીસી તેમજ પીટીસીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. ત્યારબાદ મિત્રો, પા- પ્રાથમિક વિભાગમાં ધોરણ એકથી પાંચ માટે તમામ વિષય, જનરલ વિષય માટે મેલ અને ફિમેલ કેન્ડિડેટ અહીંયા અરજી કરી શકશે. તેમાં પીટીસી અથવા તો બીએડ કરેલા ઉમેદવારો હોય તે અહીંયા અરજી કરી શકશે. ધોરણ છ થી બારમાં સળંગ વિભાગ માટે ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત ભાષા, સામાજિક વિજ્ઞાન અને સમાજશાસ્ત્ર માટે તેમાં મેલ અને ફિમેલ બંને એપ્લાય કરી શકશે. તેમજ લાયકાતની વાત કરીએ તો એમાં તમે જોઈ શકો છો, ગણિત વિજ્ઞાન માટે મેલ ફિમેલ ઉમેદવારી કરી શકે છે, જેમાં બીએસસી બીએડની લાયકાત ધરાવતા હોય. ગુજરાતી હિન્દી માટે વાત કરીએ તો મેલ ફિમેલ ઉમેદવારો અરજી કરી શકે છે, જેમાં બીએ બીએડ કરેલા હોય. અંગ્રેજી સંસ્કૃત માટે એમએ બીએડ તેમજ સામાજિક વિજ્ઞાન અને સમાજશાસ્ત્ર માટે એમએ બીએડ કરેલા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. અ, સળંગ વિભાગ જે ઉચ્ચતર માધ્યમિક છે તેમાં ધોરણ અગિયાર બાર માટે તત્વજ્ઞાન અને મનોવિજ્ઞાન માટે અ, મેલ અને ફિમેલ બંને કેન્ડિડેટ અહીંયા અપ્લાય કરી શકશે, જેમાં એમએ બીએડની જે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ત્યારબાદ મિત્રો, જે વાત કરીએ સંગીત અ, તેમજ આર્ટ અને રમતગમત માટે અ, જે મેલ અને ફિમેલ માટે એટીડી તેમજ સીપીઈડીનો જે કોર્સ કરેલો હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, બિન શૈક્ષણિક સ્ટાફની પણ અહીંયા અ, ભરતી આવેલી છે. તેમાં જોઈએ વિગતવાર આપણે, જે કોમ્પ્યુટર ક્લાર્ક માટેની ભરતી છે તેમાં ગુજરાતી અને અંગ્રેજી ટાઈપિંગના જે જાણકાર હોય તેવા મેલ અને ફિમેલ જે ઉમેદવારો છે તે બાર પાસ સ્નાતક કક્ષાની લાયકાત ધરાવતા હોય તે અહીંયા અરજી કરી શકશે. એડવાઇઝરની જે અ, ભરતી જાહેરાત છે, જેમાં ફોટો વિડીયો એડિટિંગના જે જાણકાર હોય તેવા નોકરી ઇચ્છુકો જે મેલ અને ફિમેલ ઉમેદવારો બાર પાસ તેમજ સ્નાતક થયેલા હોય તેવા અરજી કરી શકે છે. સેવક અથવા તો પ્યુનની અહીંયા ભરતી છે, જેમાં ઓફિસ કામના જે જાણકાર હોય તેવા મિત્રો મેલ કેન્ડિડેટ માટે જ છે અહીંયા, દસ અને બાર પાસ હોય તેવા ઉમેદવારો. હોસ્ટેલ ગૃહપતિ માટે સ્નાતક કરેલું હોય તેમજ મેલ કેન્ડિડેટ અહીંયા અનુભવી હોય તેવા અ, ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. હોસ્ટેલ ગૃહમાતા માટેની વાત કરીએ તો અનુભવી ઉમેદવાર તેમજ ફિમેલ માટે અને સ્નાતક કક્ષાનો કોર્સ કરેલો હોય તે અહીંયા અરજી કરી શકશે. હોસ્ટેલ રસોઈયા માટે રસોડાના કામના અનુભવી તેમજ મેલ ઉમેદવારો માટે આ જગ્યાની જે ભરતી જાહેરાત છે. વધુ વિગત જોઈએ મિત્રો, તો અહીંયા અગત્યની નોંધ આપવામાં આવી છે. ઓનલાઈન ફોર્મ ભરવા માટે જે વેબસાઇટ આપેલી છે W W W dot Dev Vidya Mandir dot com પર તમારે જવાનું રહેશે. ત્યાં ઓનલાઈન ફોર્મ તમારે ભરવાનું રહેશે.
લાયકાત અને અનુભવના આધારે યોગ્ય પગાર ધોરણ અહીંયા આપવામાં આવશે. અનુભવીની પ્રથમ પસંદગી આપવામાં આવશે. જો ખરેખર આપને નોકરીની જરૂર હોય અને ઈમાનદારીપૂર્વક જો કામ કરવાની ઈચ્છા ધરાવતા હોય તો જ તમે ઓનલાઈન અરજી કરીને રૂબરૂ મુલાકાત માટે હાજર રહેવું. બાકી તમારો અને અમારો સમય બગાડીને જરૂરિયાતમંદને નોકરીથી વંચિત ના રાખશો. મિત્રો, પગાર બાબતે કોલ માટે કોલ કરવો નહીં. રૂબરૂ મુલાકાતના દિવસે તમામ દસ્તાવેજો સાથે હાજ- હાજર રહેવાનું રહેશે. દૂરના સ્ટાફના મિત્રો માટે રહેવા તેમજ જમવા જમવાની પણ સગવડતા અહીંયા મળશે, મળવાપાત્ર થશે. રૂબરૂ મુલાકાતનું સ્થળનું અહીં એડ્રેસ આપેલું છે, તમે નોંધી લેશો. અ, દેવ વિદ્યા મંદિર, ગાયત્રી વિદ્યાલયની પાછળ, માલપુર રોડ, મલુપુર રોડ, વજેગઢ, થરાદ ખાતે આવેલી છે. રૂબરૂ મુલાકાતની તારીખ નોંધી લેશો મિત્રો, અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસ, અઠ્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ રૂબરૂ મુલાકાત રાખવામાં આવ્યું છે, સવારે સાડા નવ વાગ્યે. તો મિત્રો, આ પ્રમાણે જે દેવ વિદ્યા મંદિર આવેલી છે થરાદ ખાતે, તેમાં જે શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની જે આ ભરતી જાહેરાત હતી, તમે જોઈ શકો છો. વધુ માહિતી માટે તમે જેની વેબસાઇટ છે તેમજ ઈમેલ આઈડી આપેલું છે, તેમાં તમે સંપર્ક કરી શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.